એટલે મારા વર્ષે ને ગુડુભાઈ જારે વાટ નાખી હે ને આપણે તો કીધું નહીં ને પેલો કાળું ભાઈ ને કાળું ભાઈ એ છોકરો તો હાફે ફેલ પાછો બોલો માતાના.
સાચી વાત. સાચી વાત છે.
હવે એક નંબર રફટ થઈ ગયો હે ને મારો બેટો રખડ રખડ કરે હે ને આ બધું કોઈ કોમે કરાવતો નહીં. ને હવે આપણે આમ જાત મારે વાટ નાખી છે તો આપણે હવે ઘર બાજુ નહીં તો
હા, હેડો ને.
ઘર બાજુ જ મારા બેટો પણ પેલો એને કાળુ ભાઈ એને છોકરાને કોઈ કહેતોય નહીં બોલો.
સાચી વાત, મુઢે સડાયા.
ઉભે સડાયા છે. મારે તો એવો છોકરો હોય ને તો એક દોઢ ભેળો દોધ પાડી નાખું બોલો.
સાચી વાત, એવા રખાઈ જ નહીં.
હા ને ગુડભાઈ તમારે હગું કરવાનું હતું શું કર્યું?
ક્યાં સર રાખ
તમે કેન્સર રાખ્યું?
ઓ સાલે ચાલુ બીજી.
તમે હગાની ના પાડે એમ ને?
હમ.
એટલે આ ગુડભાઈ આ કયો પડ્યો?
અલે આ તો આપણો ભાઈ છે.
એટલે આ દારૂડિયા ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભું થા. બીજી બીજી બીજી. અલ્યા આયરું આમ તો રાખી જ નહીં.
હેડો હવે મારવો નહીં, હેડો લઈ લો કરવાનું.
અલ્યા ઓલા હેડવાનો ફોન ને પકડો તમે હાથમાં હોય ટોટે પકડવાનો.
પકડજો તાર હેડજો.
મારા દારૂ પી ગયો પણ દારૂ પી ગયો પણ વજન કેટલો મારા.
સાચી વાત છે. ના હા.
ને મારે હારું વારે કાપવાની છે. અમારે તો દીકરાઓ છે રાખે છે. હારો હારો ને ઓમાં શું પીહી ગયું ને ભૂંડ ભૂંડ હે છે. ઓય બાર આઈને બહાર આય. એ તને નિહાર મીને તો નહીં શું કરે હે?
જાવું
નહીં જાવ નિહાર, નહીં જાવ એમ ને. આ આખા ગામમાં ઇજ્જત કઢાવતા ફરો, ઇજ્જત ઇજ્જત એમ જે તું આમાં કરી કરે આમાં હેડ તું કરે થઈ ગયો કેમ?
મારો આવું સેલ પાછું હો આ તો લે.
એ આ આજુ છે એ ઓય ભાઈ કોઈ કામ ન નહીં.
અલ્યા
આ ફેન પાટ્યો.
એ ગુડભાઈ ઓય છોકરો જોજે આ પેલા કામ હમણાં પીઆઈ દીધી.
તમારો છોકરો તાર ક્યાં ફેલ છે? ફેલ જ છે.
આ
આ તો હજુ છોકરું ગયા છોકરો આ જો કર્યો યા આવી રીતે આમ દારૂ પીને રાખડી તો કોકરા તમારી આબરૂ કટાવશે યાર.
એ તો અમે કાઢેલી છે પણ આ મારું બીજું કેમ ચકડું છે ને.
તમારી વાને ગાડી, તમારી વાની
ઈ અમારી ના કાઢે. આ અમારો તો આયરો યા મોવાની તો દીકરો હોય.
ગાડી.
અમે તેરે નામ કા કુત્તા પાલું કાળું પલ્લા કામ હમણાં ક્યાંય રીતું હું જોયું તું ને પાહુ મારું ઓળશ્યું કે ને કે મેરા દીકરા તો એસા હે ને.
આ નેહાર જઈને આવ્યો, નેહાર જઈને આવ્યો ને તું ને તાન પર
અલ્યા પેલા ગુંડા પહેરી રહ્યું તું, અમે જોયું.
એ ગુંડા ના પડે ને.
ઉવે
આ તમારા ભાઈ તો દારૂ પીને ચવાઈ ગયા પડતા થયા ગટરમ ને ગટરમ ગુ ગુ થઈ ગયા હોય. તમારે તો બગડે બગડે પણ તમારો ભત્રીજો રે ને ભલો ઈ બગડે નો.
હા તે આખો વાર જ રાખતો ને શું કરવાનું? આ જોવો જોવો આમ કોક કોક આમ પેલું કરો આમ તમારું આજે અમારે વાપવું પડે હે હોય કણ.
આ તો ઓફર ઉપર કે આ રોજ વાયના ઊભું રહેવાની ટેવ છે.
ઊભું રહેવાનું કેવા એક તો ક્યાં હાટકા અડી રહ્યા હે, પાછા બાલ તો કેવડા રાખે છો કી.
ઉભો રે લે, હમ ઉભો રે.
ચારે નહીં હોય, બે જ હશે.
બેસ પણ તારે એક તો ભજ નાખ.
બે પગ નહીં હોય.
કોનતાન જો વળી દહસી અને બે
આ મારો ઓળખ્યું.
આ તો મજબૂત છે, જો ભગવાનનું નામ લઈને પડે. હર હર મહાદેવ.
અલ્યા, આ રાવણ છે, રાવણ ને ઓના દ્વાર તો જો શેવડી ગયા હસી હળી ગયા હે.
ને પણ અરે ડાયલોગ ચો મારે ખબર તમને ખબર હે?
હા.
મારી દઉં.
માર દો.
જંગ જોમે યા રંગ જોમે, જો આ માધવદેવની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
અરે બોલતે શીખ, બોલતે.
અલ્યા, આ આરું મારે ખોટું ના લગાડતા.
એ ખોટું નહીં, હવે તો ભમાવાના. તમે તમારા ભાઈને સંભાળીને ઘરે નહીં જો, અમે અમારા દીકરાને સંભાળીને, અમારે કોઈ સમજાવવાની જરૂર નહીં.
અલ્યા, આવું સમજાવવાની જરૂર નહીં. આ પેલા કાંઈ વિમલ ખાતર વિષ્ણુ કાકાની દુકાને પૂછે પણ એ પૂછ પેલા, પેલા તું પૂછ પેલા.
અરે વિમલ વિમલ આ તો કશા ચોકલેટ અને હાથ નહીં અડાડતો.
પેલા આમ દાંત કે ઈ કરાવી.
જોઈ લે, આ દોત પડી ગયા એ જ. મેં કહું તો
ગોટુ ભાઈ વાળા દાંત જોજે લે.
દોત તો પડી ગયા એ જ, એ તો નાની ઉંમરમાં હોવ ને પડી.
પણ નાની ઉંમરમાં પડી ગયા નહીં, પણ હળી ગયા હી, હળી ગયા.
આ તો હાવથી હરી ગઈ.
આ કે હળી ગયા.
હોવે.
પણ એમની હોક આ કે હળી ગયા, મરી ગયા. એ તમારે શું જોવાના આવે?
તો અમારે તમારે ઘરનું થોડું નહીં લીધું હોત તમે અમને કહો.
તમારે ઘરનું ખાવા આવે છે? તે પેલા હોય કે હેડે આવે ને શરૂઆત તમે કરી કે હોય ભાઈ હરે.
તો એ તો ફક્ત ફક્ત આવતો હતો એટલે અમે સમજાવતા હતા.
પણ હા, અમાર ભાઈ ફક્ત ફક્ત આ તો તમારે તો જોવાનો. તમે તમારા કપાતા દીકરાનું વર રાખો ને. પણ
કપાતર નહીં, કપાતર નહીં, આ તો બચ્ચું કહેવાય છે.
તો બચ્ચું કહેવાય.
આ તો મારું લાલ છે.
હારું હો લાલ રેડો.
શું લાલ હે? અલે, આ લોઢી કપાળા જેવું આનું કપાળ પા કે લાલ હે.
આ તો ભાઈ નોટી કપાળું નહીં, તેનું આનું શરીર જુઓ પછી.
આ તો અમે શેઠી હે જેવું.
વાહ, ઓવે તમે જુઓ, તમારો રસ્તો થઈ ગયો ને.
નકા.
નહીં તો
અલે, હમણાં રંગ જોમે, જંગ જોમે પછી નીકા. અલ્યા, ઘર પોકવા થઈ ગયું ને ગોટુ ભાઈ પેલા વાયકણ બેહાડ લ્યા. એ બેસી દે વાયકણ પેલા. અલ્યા, તમે તો ગામમાં અમારી આબરૂ કાઢી ની ગોટુ ભાઈ.
હાચી વાત છે.
તમારું તો કોઈને દારૂ પી પી મરી ગયા હો, પણ અમારી વાયકણ ચાર માણસ હે એ તો રહેવા દો.
તમે તો જો તો પીન પડી રહો.
ઓવે, પેલા પેલા કાળું ભાઈ કેટલું અમારું વાપરીને ગયા. એટલે આ ઘરમાં એનું બૈરું ને પેલા દાડા વાસી જોવા પણ રહી ગયું તું બોલો. ને ગોટીઓ કાપી નાખત ને અત્યારે એ અમારું વાપરાઈને જતું રહ્યું બોલો, શું કરવાનું ની ગોટુભાઈ?
હાચી વાત.
તમારા તો તમારામાં ગોટુભાઈ નું હગું નહીં થતું. હા.
સારું, હું પીવાનું બંધ કરી નાખું. એ કપાતર ઘરે હશે, બોલાવો. એકો પાડો રોડો ભાઈ.
અલ્યા, નોમ શું અલ્યા? અલ્યા સોટિયા.
આ છૂટિયા.
એક તો આઈ તો પુષ્પા જેવું, એનો કાકો એવો, એનો પથરી જો એવો. ગોટુ ભાઈ
થોડી જબર છે.
જોડી જબર તો હોય ની ઓને સાપ કાઓ.
પકડજો. વધારે નહીં દેવો.
બરોબર છે તો કઈ નીચું લે તું. અરે
મેલો મેલો, હજુ બે મેલો.
અરે તું એ દારૂ પીવા માંડ્યું? એટલે આ વાય એવો નીકળે ને તું એવો નીકળે. લે એ ચોક દઈને મરજો મરજો, તમારા નામનો પાર આવે ની ગુટ ભાઈ.
હાચી વાત છે.
માલા તો તું લેતા.
બંધ તને તો બૈરું નહીં આલે. હા કોઈ
તઈ બે તો આબરૂ કઢાઈ અમારી.
ઓવે
મેં તો તને બધા.
હજુ પાકી ચોક કઢાઈ ચોક કઢાઈ. એક વાર આયર્યું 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 લોહી પી ગયું છે.
હાચી વાત.
મેલો મેલો ઈ હતા.
મેલો મેલો, હજુ પેલા મેલો. બરાબર છે.
આ હજુ છે 1.5 ફૂટનું ને પાછું દારૂ પીતે શીખી ને આયર્યું.
હોય, ઓને જ શીખવાડ્યું લાગે.
હું બંધ કરી નાખ્યું.
શું બંધ કરી નાખી? તારો દાંતો જુઓ ને તું વાન તો આ પીતું કરી નાખી, તને શરમ ના આવી લે લગી રે.
એ માર દાંતો મેલો અમને લે થન.
એટલે આ ગોડું ભાઈ કોઈ વાને એક મેલો ને વાને મેલો, પાસ કરે લઈ જઈને વાયની વાત.
મેલો મેલો ગુટુ ભાઈ.
મેલો હાલ મેલો વાન તો આજે આજે ક્યાંનું વાને મેલો.
ઓનો ઊંધા હાથની વટાવા દે.
બસ હવે લઈ લ્યો.
હવે હેડ લઈ લેજો બે બેન.
એટલે હે આપણું ઘટાય પેલું કાળી મને કઈ દે નથી એ રોમ.
ઉઠ લે. હું તો આનો તો સંપડા નહીં થાય.
ભૂખ તો નહીં લાગી ને?
લાગ્યું હે.
શું ખાવું?
મસાલો ખાઓ.
અરે ફર્યા ભેગું ફર્યા ભેગું હમણાં માર ખાય. એક તો હેડી એક તો નહીં મશાનો ખાવ ને તેના સામે એક તો ઇજ્જત કઢાય છે ને તેનું બૈરું મારે ક્યાં રાતે ઊંઘવા નહીં ગયા તું, બરાબર? હા, એ તું હે દારે વાય કર નહીં ઊંઘવા દેતા તો હા મને ફેર થઈ જઈએ ને કાંતિ નિહાર જતું રહેજે, ઘરે દેખાડ નહીં દેતું. ઉવે નિહાર જતું રહેજે કાંતિ.
હું લે આ દો દો.
તો નિહાર નિહાર નહીં જવાનો. ઈ પાહા આટલું ચાલુ હમણાં ત્રણ ઠકાને ભમાઈ દીધું તો હજુ નિહાર જાવ હે, જાવ હે.
નહીં જાવ જા.
લી હતા લી હતા લી હતા. શું હે નિહારથી દબાઈને પૂરા કરી નાખી હમણાં બા. ઓય નિહાર જાવ હવે.
હા.
હવે કામથી જતું રહેજે ને ક્યાં એક કે જણ દે એક દોત નહીં રાખવા, બે તો પાડી નાખ્યા અંતર જ. જા ઓય કામ થઈ જા મારા ઉપર.
મારા
હા, ઇજ્જત કઢાઈ મારા હારે.
પડતું ના થતું નતું.
અમુકની હાઈટ ના પોકે ને એ અમારા જી એ ઓય ભૂટાનિયા.
હા ના ભાઈ.
શું છે ને? હા.
હા હા ભાઈ.
એ દારૂ ઓછા પીતા હોય તો, હા, ઓછા પીતા હોય.
પણ તારા પૈસા નહીં પીધા.
મારા પૈસા નથી છે એમ ને? હા, મારી પીનાની ગમે ઇજ્જત નહીં રાખતો તું, હા.
હા જુમ્મા આયા હે, મારા ભાઈને ખબર પડે ભારી રાખ્યો કર્યા.
ભાઈઓની તો પડતે પડશે, પણ મારી ખબર પડી ગઈ ને તો તને પકડાઈ નાખી નહીં.
અરે આ મારે લાગે મારે લોટ આપણે લોટના ભાઈ કહેવા જવું પડશે.
વાયકમ કરો હોય વાયકમ મોટા હેડ.
આ
પણ કેવો મારા ભાઈ લે બે જણા.
સાચી વાત.
મારા બેટા સુધરતા જ નહીં હમુદા. ગામમાં હારા આપણું ને આપણું કાઢે છે.
સાચી વાત.
હં.
લોટાભાઈ.
એ ત્યાં તું ઓમાય ઓમાય ગુડુ ભાઈ બગાવ બગાવ બીજી બાજુ ચલો.
હજુ પીને આવ્યો શું આ તો?
તું બોલજે લે, હું હતું કે તું પેલા.
આ વાત તો હમણાં માર કાકા માર્યો.
કને મારે લ્યા?
પેલા કાકી.
શું ખાલી?
આપણે નતો પેલા નતો બોલ્યા આપણે.
આ પેલા કણ પેલા બોડી વાળા ક્ષેત્ર ભેગું થયું એ રહ્યો.
હોય.
શું કર્યું તું લે આઈને?
દવે માર્યો.
પણ ચમ માર્યો લ્યા?
પહેલા કે નુઈ એટલે.
હમ.
આ એમ દીકરાનું.
ઈ આઈન ટીસકો નો તે તું નતો મૂર્ખા, તું નતો પેલા ઈને ગુડભાઈ ટાપોટા બે તો તું નતો દે એવું આ દારૂ પીરી માર બેડું હે ઉભું રે.
સાચી વાત છે, આપણે જવું પડશે.
ચી બાજુ ક્યાં લ્યા?
પેલી બાજુ.
એ બાજુ હતા ને હારે હેડતા. હજુ ફોન આપી નહીં, ફોન આપી નહીં. લ્યા ગોટુભાઈ, આપણા કાળિયા છોકરું નહીં જોજે, મારું બેટું વિમલ ખાઈ પેલું મોનતું નતું.
હોય.
ઉપર જ મને ઝાપોટા ઝાપોટા ઉપર વિમલ લઈ લ્યા. થોડી
ઉભા રહેજો જોઈએ.
થોડી પંચ થઈ જા.
અરે મારા કાકા માર્યો તો આને.
હું આને મિલ ગયો હવે. અલે તાર બાતો ગયો.
તારો કાકો જજો લ્યા.
અરે ઘરે.
ક્યાં તો ઘરે તું ચોકન જઈને આવ્યો?
આયો મને નું કરે આયો.
દુકાન હું લે આવજો તો?
નો લે. અલે વિમલો ખાતો શીચા વિમલો.
આવું કે વિમલ લે, વિમલ લેવા ગયો. ત્યારે આજ તો તને ને તારા બાના બે ભેગા કરીને મારો હેડ લે.
હેડજો ઘરે હેડો.
એક વાર લઈ લે. અલ્યા ઓમ યાર કે ઓમ મર તું ઓમ હેડ ઓમ.
એને મિલ તો એક મેલો.
બેટા, ઓહો, અલ્યા એક તો આ પડ્યું લે.
તો જો જો મારી કાકો.
ઉપર ઉપર ઉપર, એ ઉભું રે, એ ઉભું રે, ઉભું રે, એ ઓમ રે લે. તેમ આગળ પડી રહ્યો.
અલ્યા 20 વાળી પોટલી દીધી હતી એટલે અને પેલો મારીને જતો રહ્યો.
કયો મારીને જતો રહ્યો? ઉપર ઉપર, કયો મારીને જતો?
કાળુ ભાઈ મારીને જતો રહ્યો, અહીંયા ખેતરમાં હુઈ રહ્યો હતો એટલે.
ડાયરેક્ટ મારીને જતો રહ્યો?
હા, ડાયરેક્ટ.
આમ તો દારૂ ચમ પીધો હતી?
પકડ લે પેલા, એ દે લે, બે લે.
નહીં તો બીજું થોડોક દારૂ પીધેલો હોય ત્યાં મરી જાય લ્યા.
હું મરી જાતો.
એ મારી નાખ્યો મારા કાકા.
પેલી વખત તું શું કીધું તું? દારૂ પીવા ના પાડી હતી ને તને, કેમ પીધો?
બંધા કે બંધા.
અરે મારી નાખ્યો
એ ઉભું રે, ઉભું રે, એ ઉભો કર લે, ઉભો કર, ઉભો કર.
ની પીવું લ્યા, ની પીવું.
અને તને મારી ચીમક આવી ગયો.
તને મારીને ચોકન જીમ કે જઈ રહ્યો?
ઓમ
આમ ગયો
ઝાર વાળો ખેતર ની મગાવ્યો હે.
તે પણ એમ તને અમે પીવા ના પાડી હતી, તું પાછો ફેરથી પીને આવ્યું.
એટલે મેં બંધ કરી નાખ્યું, હાથથી પટી ગયું.
અલ્યા મરી જા મરી. અલ્યા એ ગુટુભાઈ, આ બે નો હવે ચોકણ આપડે હોય હેડવાના ફોન રહ્યા તો નહીં, ચોકણ લઈ લે.
આ જદા અમે કશું કરી જ નહીં.
એ ઓય બેસ લે, ઓય બેસ. આ કાલે ખેતરમાં બેહો બેહો, ઓય બે જણા લે
તમે ફોન પકડજો ને કાકા તો.
પણ આ માર ગયા તો.
ઉભા રહો. ઓય ગુટુભાઈ, ઓય પીછે પૈસા પૈસા લઈ લો. મારા બેટા દારૂ ના પીધે. એ એ આ અમે ભિખારી છીએ, ભીખ મારી ભિખારી.
કશું નહીં, અમે ભિખારી કીધી.
આ વાના લઈ લે એકલા કાલે છોકરા. હેડો, એ બે લઈ ગયો.
આ જો ખાલી
એક પોટલી પેલું સોણ સાફ કર્યું છે તે આલી.
ઉવે
અહીંયા મારું સારું પેલા તો એવો મારે તો ને મારો દારૂ પીપીને બસ રસ્તા મૂક્યા હોય, શું કરવાનું?
ગુટુભાઈ કાકો.
હા, એ મારા છોકરાને કેમ મારે? એ આ બધા કર બધા. હા, કેમ મારે ને? હા, એ વગર કામે શું કરે?
એ એ ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, પેલા ઉભો રે.
એ શું હતું ને, શું હતું?
એટલે તું પેલા કાણ અમાર ભાઈ મારે તો સમીમ કે પેલા
એ દારૂ પીને અમારા ખેતરમાં પડી તું, જાર ભાગતું મારે.
આ તો શાંતિથી ના સમજાવાય.
એ પણ ઊંઝે ઊંઝે જાર ભાગતી હતી. ઈ તો જાર ભાગવાની આવે છે.
કે જારા જામાં કોઈ પૂંચી ખાવાય નહીં.
તો
ઊંચી ખાવાની ઈ ઓછું પીને ઊંઘતા હોય તો.
એવું તે પણ આપણે શાંતિથી કીધું દે તાર ઘરે જતો રહે, ના જતો રહો.
હા, ના ના, તમે સમજાવતા હોય તો એને કે ઈ કોઈકના ખેતરમાં ના પડી દેવાય.
પણ અમે કાલે નતા સમજાય, તમે પાડતા નતા સમજાય, જો સમજી સીમ તો
ઈ પારતે બે ત્રણ સોરો ઈ ઘરમાં જઈને તો કેવા ખાવા આવી બા.
ખાવાના આલે શીખો પૂછે મારા.
ઓવે બે ત્રણ દાડા હુકાવા તો ખબર પડી જાય.
આઈ ના લાયક છે, તમે મને ખાવાના હાલતા.
હા હા.
તમે તો
તો આને મન માર્યા તા.
ચાર મારે તો
અમને કર
કોને કીધું તું?
હરખા ના કર્યા.
હરખા નતા રહેતા. તું શું કરતો હતો ને બેટા?
ઉભો ઉભો તો ઊભું
એ
એ એ ઉપર લે, વિમલ ખાતું તું, વિષ્ણુ ખાન
તો કે તું વિમલ ખાતું તું.
હા, શું કે લે?
દુકાનથી લઈને આવતું તું. હા,
તોય નહીં.
હા, શું કે?
ના.
ઓય તો ના પડી. હા, વિમાન ખાધું તું?
હરખી તો પૂછ પેલા, ધમકાઈને પૂછ.
ના, નહીં ખાતો.
વિમાન ખાધું તું? હા, વિમાન ખાધું તું?
એ ખાટા કશું ના થાય, મેલો બે થાય.
ખાતો તો પેલો ખાતો લે.
વિમાન ખાધું તું?
ખાધી નહીં ખાધી નહીં નથી ખાધી.
બે દાડા તમે તાર બે મિનિટ સમજાવો, સમજાવ્યું?
નહીં ખાતી.
આમ
મેળો હજી.
કાળુભાઈ, આ તમને ગોઠ ઉભા રહો. એ ઉપર ઉપર.
ખાતું તો ને?
ખાતો ને નતો ખાતો.
ખાધો તો.
ખાતું તો?
હવે બોલવાનું.
હા, ખાતું તો. તને કોને વિમાન ખાન કીધું? આ સરસ્વતી માતાનો ફોટો નહીં એક ફરી વિમાન ખાય. અરે તું કલંક છે, કલંક, એક જાતનું કલંક. નોમ મારા નોમ ઉપર કલંક છે. કારું કલંક.
એ કલંક લગાવી જ છે અમે.
સાચી વાત.
ને પાહો અમે દીકન જબર મારી પાહો વાંધો.
તમે તાન વગર પૂછ્યા વગર શું કરવા માર્યું? હા.
મારી એ વાત છોડો, એ તો વિમલ ખાતું હતું એટલે ગોમનું હતું એટલે કહેવાની ફરજ છે. બાકી તમે અમારા ભાઈના મારે તો તમે એમ કહો હેડો.
હા, તમે એ મારે તો અમારા છોકરાને કેમ મારે હતી? એને શું બગાડ્યું?
પણ લે આ શિયાળું હોય, આ શિયાળું બગડે પેલું તો મરી જવાથી હોય, મોહાણ ઠૂંઠમ જાય એવું થઈ ગયું.
આ એક તો વિમલ ખાધું હતું ને વધારામાં હું ટાયર પાયર ખાતું હતું પાછું.
તમે ક્યાંનું હે પણ એ નાનું હોય તો સમજાવાય, પેલો કંઢો હોય ને હું સમજાવવાનું.
એટલે આ સમજાવો પડે.
તાન ભાઈ મારા હવે કંઢાને સમજાવતા નહીં, છોકરાને તો ને સોરવી લ્યો.
પણ એમ નહીં, તમે વાત વાપરો, આ રહ્યું શિયાળું છોકરું હોય ને તો આપણે આ પ્યાલથી વાળા સુધારે ને તો આ સુધરી જાય ને પછી આમ એ પેલું હવે કંટું હોય એ હવે સુધરવાનું જ નહીં ને તમે નતું મારે એમ પછી અમે તમને ના મારા.
આ તો banko ક્યાં.
એ banko તાર ઘરનું હમણાં એક તોલ મિલે ને તો હમણાં ઊંધું પડે.
અમે પાછા બંકા જ છીએ.
ઓવે.
લિયા, રાતના હો હો ગરમ ગોઠિયા ખાઈને હુઈ જો. ઓય
એવું એવું આ ડાયલોગ બાજી કરે. ઉભો રે લ્યા. ए हमसे टकराने की गलती मत कर।
ચમ?
तू अपने माँ बाप फाइन के पथरी जाको मेल, तेरी बस की बात नहीं है। हाँ।
હું ટકરાઈ ગયો તું ઉડી જઈશ.
એવું તો
ઓય.
આઈ જા તન ટકરાવા.
આઈ જા તારે ખબર પાડો.
આને સાઈડમાં રાખો.
સાઈડ ની આય અમાર પૈસે. હા, અમે બે વર્સિસ વર્સિસ કરી લો, આઈ જો.
તમે બે. અમે બે.
આ તો ભાઈ મંત્રી નાખશે, મારા પહેરી નાખી.
એક થાપ મિલી દીધો ને ગોઠિયા એ ખાતું થઈ ગયું હતું. પણ એ
રોતું તું લ્યા.
હવે તો ધમકી આને વાહો.
એ એ એ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે. એ એ એ એ ઉભો રે લ્યા, એ
હવે જુઓ, હવે જુઓ,
ના, હવે ઊભું નહીં રહેવાનું.
એ ઉભો રે લ્યા.
1000 હે.
છોકરાને બગાડા લ્યા, ગુડ પર છોડજો ને.
એ એ એ
એ એ બે એ સોદી બે એ બે.
અરે એ તમ છોકરાને મારે ઈએ પાસે હાચુકની સોરી ધોન.
એ આ સુધી સોળ આવે થોડી કે ડુપ્લિકેટ સોળતા જ નહીં.
આ બંકાસી.
એવું મંકાતી ને તો થોડા દેખ કે ટકરાયા કરો.
હા. એ નહીં, ટકરાઈ ની ટકરાઈ જુઓ, ટકરાઈ ના.
ટકરાઈને જોઈએ એમ ને.
હું આઈ તો ખાલી.
પહાડો સે ટક્કર સે હમારી, પહાડો સે ટક્કર સે હમારી. હવે વધારે કેવું નહીં કોઈ, તમે જતા રહો.
હવે ડાયલોગ બાજી બંધ કરીને આવી જાતું હોય.
એવું હે એમ ને.
હું આઈ જાય.
અરે આ થપ્પડ પડશે પાટણમાં, સુર હમણાં ડીસામાં. તમારા જેવા કોઈ નિખા પયાસી મારા ખીચામાં.
ઓમ કજી બતાવજો.
આ જોઈને
એટલે રોટાભાઈ, આ ખોટી ડાયલોગ બાજી કરતા એક વેટાળો કોણ?
લે
હવે
કેવી આલી
શું છે? લે તા. લે તા. ઈ ધોને ઓમ.
ગોટું ભાઈ.
વાયરામાં જ અડી, મન ના અડી.
મોટું ભાઈ.
તમારી તાણ અમને વાયરામાં જ અડી, અમને ના અડી.
હા, એમ તો રણ બંકા. હા, અમે
રણ બંકા એમ ને? નોમ નો રણ બંકા વાયકન તો ખુદ રણ banko છે.
એવું હોય એમ?
અરે રોડાભાઈ, ઓ તો અવાજ કરી થઈ ગયો મને.
ત્યાં ચેવી આલી હતી બેન? એટલે આ વળી ગોટ્યો નહીં.
અમારા વાળી મેટર થઈ જાય એટલે છોકરા તો લ્યા.
ગોટુભાઈ.
આયો લે.